કાર્યવાહી કરવામાં આવી ચેકિંગ દરમિયાન જલારામ ફાસ્ટફૂડ દ્વારા જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરવામાં આવતો હોવાનું સામે આવતા નગરપાલિકાએ રૂપિયા હજારનો દંડ ફટકાર્યો હતો આવા પાણીના નિકાલથી રોગચાળો ફેલાવાની ભીતિ ઊભી થતા તાત્કાલિક કાર્યવાહી કરાઈ હતી નગરપાલિકાએ સંબંધિત રેસ્ટોરન્ટ સંચાલક પાસે દૂષિત પાણીની સફાઈ કરાવી માટી પુરાણ કરાવ્યો તેમજ નિકાલ થયેલ સ્થળે દવાનો છંટકાવ કરાવ્યો સાથે જ વિસ્તારમાં આવેલ તમામ ફાસ્ટ ફૂડ લારી અને રેસ્ટોરન્ટ સંચાલકોની સફાઈની સ્વચ્છતા જાળવવા બાબતે કડક સૂચનાઓ આપવામાં આવી હતી ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકાની સેનિટેશન શાખા મારફત જુદી જુદી ટીમો બનાવી અને સમગ્ર શહેરમાં ગંદકી બાબતે અને પ્લાસ્ટિકના વપરાશ બાબતે ચકાસણી ચાલી રહી છે જ્યાં જરૂર લાગે ત્યાં ગંદકીએ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે ગઈકાલે શક્તિનાથ ફૂડ ઝોનની અંદર ગંદકી બાબતની ફરિયાદ મળતા અમારી ટીમો દ્વારા આકસ્મિક ચકાસણી કરવામાં આવેલ હતી ચકાસણી કરવામાં આવેલ છે અમારી વોર્ડ નંબર ત્રણ ની સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમો દ્વારા સવારથી આ વિસ્તારની ચકાસણી કરતા જ્યાં જ્યાં ગંદકી દેખાય છે ત્યાં ગંદકીએ કાર્યવાહી પણ કરેલ છે અને લોકોને નોટિસ આપી અને સ્વચ્છતા જાળવવા અને આરોગ્યપ્રદ ફૂડ વેચવા માટે પણ સૂચના આપવામાં આવી